હા, હમણાં પેલા ફેસબુકમાં તમે વિડીયો મૂકેલો છે સાહેબ?
કયો વિડીયો?
હા, દાનભા બાપુનો. મેનો
કોણ બોલો છો?
ચેતનભાઈ બોલું છું.
ચેતનભાઈ?
હા હા, એટલે તમને પછી આગળ વાત કરું, તમે મૂકેલો છે કે નહીં તો વાત કરું એમ.
મારું નામ એ છે તો મેં જ મૂક્યો છે.
હા હા હા, હું 3 વખત જઈ આવ્યો છું, મને કોઈ ફેર નથી.
હા.
મેં ખીચડી ખાધી, પ્રસાદ લીધો, ઘરે એની તે પ્રમાણે પાણી પીધું, અગરબત્તી ફેરવી,
હા,
કોઈ ફેર નથી એમ. તો મારે શું કરવું એમ?
તો તમારે એ માની લેવાનું કે ખોટું છે.
એટલે ભગવાન છે કે નહીં એમ, મારે શું કરવું એમ?
ભાઈ તો તમારો પોતાનો જાત અનુભવ થયો છે, તમે વિચારો કે એણે તમને જે કીધું એ તમામ કાર્યો તમે કર્યા.
અરે એ તો મળે, એ થોડા મળે ભાઈ આપણને, સીનાવાનું આપણે.
હું એ જ કહું છું ચેતનભાઈ, હું એ જ કહું છું કે તમને એણે જે જે કીધું એ તમે કર્યું.
હા, એના માણસોએ જે કીધું ને એ પ્રમાણે કર્યું કે ઘરે જઈને રાજાજી રીજાજી નામની અગરબત્તી કરીને પાણી પી લેજો.
હવે તમે ત્યાં 3 ધક્કા ખાઈ આવ્યા, કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો?
પૈસા તો ગયા માય સાહેબ, સારું થવું જોઈએ.
એમ નહીં, આમ ખાલી જસ્ટ
પૈસાનું કોઈ લેવા દેવા નથી, સારું થવું.
પૈસાનું મહત્વ નથી, હું એવું મહત્વ નથી આપતો, ખાલી હું એમ પૂછું છું કે કેટલાનો ખર્ચો કર્યો.
ખર્ચો નથી ઘણો, 2 વખત તો ગાડીમાં લઈને ગયો હતો, એને એક વખત ટુ વ્હીલર ટરકાનો ગયો હતો મેં.
બરાબર. હવે એક તો તમારા પૈસા ગયા, તમારો સમય બગડ્યો, બરાબર, તમે એક પ્રકારના અંધવિશ્વાસમાં જોડાયા અને તમે આ બધું કરવા.
નહીં, મને તો મારા બાપા સીતારામ સિવાય કોઈનો વિશ્વાસ નથી, સમજી લેજો.
એમ નહીં, હું એક અરે ચેતનભાઈ, હું તમને જે વાત કરું છું પેલા સમજો, પછી અને બોલો.
જેવું વાવશો એવું જ મળશે મને. હા
હું એમ કહું છું કે તમે તમારો સમય બગાડ્યો, પૈસા બગાડ્યા, તમે એક અંધવિશ્વાસ તરફ જોડાણા અને એને કીધું એ તમે બધુંય માની અને કર્યું હોતે, કર્યું ને,
હા,
અને છતાંય પછી એનું કોઈ રિઝલ્ટ ન મળ્યું, તો હવે વિચારવાનું તમારે રહ્યું કે ભગવાન છે કે નથી. શું લાગે છે, ભગવાન છે?
નહીં, મને પેલા 2 દાડા એમ લાગ્યું કે નહીં, અમને કીધું લોહીની ઉલટી થશે.
હા, થઈ હતી
મને વીસ દિવસ હે
લોહીની ઉલટી થઈ હતી?
કશું નહીં થયું, કશું ખરા હજુ છૂટ્યો નથી, લો ને.
હા
અને હું શું કહું સાહેબ તમને, મારો નંબર તમે કોઈ ડાઉનલોડ ન કરતા,
હા
શેર ન કરતા,
હા, કોઈ વાંધો નહીં, તમારો નંબર સાંભળો.
બરોબર? મને જો દાન, તમારે જો મારી વાત સાંભળો, તમારામાં શક્તિ હોય તો દાનભા બાપુ જોડે મને મળાવો, બરોબર?
દાનભા બાપુ જોડે તો ભાઈ મારે કાંઈ મળવા જવું નથી, કેમ કે મને એમાં રસ જ નથી.
કે આમ કેમ?
હું એ કોઈ વસ્તુમાં માનતો નથી. ન માનવાનું કારણ એવું છે કે તમારી જેવા લોકો જો એમ કહેતા હોય કે એમ ત્રણ ત્રણ ધક્કા ખાઈ નહીં અમને કાંઈ થયું નથી, તો પછી મારે હુકમને ખોટો ધક્કો ખાવા જવો.
હા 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 હા, તો હું વિડીયો જોઉં છું કે 2025 ને 2026 સુધીનું ઓનલાઈન બુકિંગ છે, બરોબર?
હા,
તમારા મારા જેવા જ આપણે વિડીયો મૂકીએ છીએ ને, સમજી લેજો, બીજું કોઈ તો ઉપરથી મૂકવા નથી આવતું વિડીયો.
હા, કોઈ મૂકવા નથી આવતો, પણ હવે એ વિચારવાનું એ રહ્યું કે એ આટલા બધા લોકો, મેં તો બપોરે જે વિડીયો મૂક્યો એમાં મેં કીધું જ કે વ્યસન મુક્તિ માત્ર બે જ કારણોથી થાય. એક તો તમારા મનથી તમે ધારી લ્યો તો, અને એક તમારા મગજમાં બીક કરે તો.
બસ બસ, 100%, 100%. હા હા, 100% વાત સાચી.
બાકી કોઈના બાપુજીની તેવડ નથી. અને એ વસ્તુ હું છાતી ઠોકીને કહું છું કે બીજા કોઈ દેવી દેવતાઓ આવી અને તમારું વ્યસન ન છોડાવી શકે, કોઈ ડોક્ટરે ન છોડાવી શકે.
હા હા, ના ના, 100% એક તો મનથી એક તમે એમ રાજા બની જાઓ કે મારે કોઈની આની જરૂર નથી, તો તમે વાત 100%.
હમ. કોઈ ડોક્ટરે સાહેબ ન છોડાવી શકે.
અને એક બીક, અને એક બીક.
હા,
વાત સાચી છે તમારી. ભલે ભલે.
એટલે અમરેલી.
તો તમે કયા ગામથી બોલો છો સાહેબ? અમરેલી એમ ને? હું બે ગામથી બોલું, ગાંધીનગરથી.
હા,
હા હા હા, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, મારા લાયક કઈ કામકાજ હોય તો ફોન કરજો ભાઈ.
અને આ બાજુમાં બીજો નંબર છે, કોનો છે અત્યારે?
ઈ જે ભાઈની સાથે મેં વાત કરી એનો.
એટલે દાનભા બાપુ વાળા છે કોઈ?
ના ના, એ તો ઓલા ભાઈ, શું નામ, અજયભાઈ નામ છે ને એનું?
હા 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 હા.
એ અજયભાઈ છે.
તો એને કોઈ ફોન કરવાનો મતલબ નહીં, કાંઈ બિચારા મારી જેવા દુઃખી દુઃખી માણસ.
નહીં નહીં, એને કાંઈ નથી.